ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા જોજે, 10 દાડોથી મજૂર ખોરું છું, 10 દાડોથી મજૂર ખોરું છું કે અલ્યા આવો લ્યા, અલ્યા આવો લ્યા, આ ઈંડા ઉતારવા આવો. પણ મજૂર મારે માની છોકરાને કોઈ મજૂરી કરવા માગતું જ નહીં. અને મજૂરી શું લેવા કર્યું? મફતના રૂપિયા મળીશ. આ બસ બનાવો, ખાલી બસ લોકોને બનાવો તો તમારા રૂપિયા તમારા હાથમાં. એટલે આ ખોટી રીતે રૂપિયા હાથમાં આવે છે, પણ આ તો મહેનત કરીને કોણ ખાય? બસ પૈસા પૈસા પૈસા, બસ પૈસો પાછળ કોઈ આ લોક ગોડું થયું છે, કોઈ લોક ગોડું થયું છે. એટલે અમે આવા વાળા હતા તાને ફાટેલી ને તૂટેલી સડીઓ પહેરી પહેરીને આખા ગામમાં ફરતા, અમને કોઈ મોહ નહોતો. પણ મારી માની છોકરા આ કળિયુગમાં કોઈ બસ પૈસા પૈસા. એટલે કહું છું લે 500 રૂપિયા મજૂરી આલું, 500 આલું, પણ કે ના કળવા બાકી કોણ આવે કી આ બાજુમાં. અને જો જો જોકણ વકણ આ ધુતારા હોય ને, અને જો લોભિયા હોય એ કોઈ ભૂસ્યું ના મરે. લોભિયા હોય ને કારણ ધુતારા કદી ભૂસા ના મરે. એવું થઈ ગયું છે ભાઈ. શું કરા, કહેવત હાસી પડી. બસ ઓને બનાવો, ઓને બનાવો, બસ છેતરીને એનું તો જે થવું હોય થાય, પણ કે મારા ઘરનો તિજોરીઓ ભરાય છે, મારા ઘરની તિજોરીઓ ભરાય છે બસ. પણ મારી માની છોકરાને અમુક તાણી ઓને આ જ રીત રાખવી હોય તો હું શું લેવા તને ખોટા રીતે ભૂસે મરું? કદાચ છે ને મારા ખેતરમાં કંકુ પડે અને કંકુ જળે તો હમણાં હે બાપા હે બસ પગે તો નહીં પણ લોબો થઈ જાય, આમ લોબો થઈ જાય બસ. ઓના અણશ્રદ્ધામાં જીવ છે મારી માની છોકરાને, અણશ્રદ્ધામાં જીવ સારો. હે પણ કરું હું યા કરું તાન શું કરું? આ ખોટી મજૂરી કઈ કઈને હું લ્યા મરી જાઉં? મારી માની છોકરાને એવો આઈડિયા કરવો છે ને તે આખું ગોમ તો ગોમ, પણ આજુબાજુની પબ્લિક મારા ઘેર છૂટી પડે. બસ એ કંકુ પડતી વખત 10 15 10 15 પોસ પછી જે મેલીએ. કંટાળી ગયો હું. એ આઈડિયા તો મારવો જ પડશે. બસ પૈસા પૈસા, એ બીજો પાનથી લઈને હું બીજો પાનથી લઉં, એમાં શું કોઈ ફરક પડશે? ઉપરવાળો જોઈ રહ્યો છે કે કડવો હાસો છે, આ અંધશ્રદ્ધામાં જીવ છે ને, ઈવન મારા શીખવાડવું છે. તાણે હું ગમે તે થાય પણ આ આઈડિયા તો કરવો જ છે.
ટીના, ઓ ટીના બેટા.
હા બાપા.
બરોબર બોલ. આરામ છે કા?
ઓહો બાપા, આરામ થયો છે.
આરામ થઈ ગયો છે?
ઓહો, આરામ થયો.
સારું સારું, વાંધો નહીં, હેઠ હવે શાંતિથી અભારે.
હા.
હવે શોય રખડવા બખડવા જતો નહીં અને શાંતિથી હજી 15-20 દાડા શાંતિથી આરામ કર, એ તો ઠીક થઈ જશે, સમજો?
હા બાપા. હમ. સારું સારું.
કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
એ બાપા છો એટલે મારે શું ચિંતા કે.
અને તો તું હમો થયો છું એ મારું મન જોણે છે, ટોપો ખાતે મારો વાહ નીકળી ગયો છે, એ તો મારું મન જોણે છે કે.
હમ. હા હા, એ વાત સાચી બાપા.
હા હા, તું આરામ કર ને, પેલું ગરમ પાણી થોડું હવારે હવારે ગરમ પાણી પીવા રાખો.
હા, સારું વાંધો નહીં.
હા હા.
અને આ પૈસા કહું લઈને શું આડે?
ઓ પૈસા પેલા ભુવાજીને હાલવા જઉં છું.
ભુવાજીને હાલવા જવું છે?
ઓ બાધા દીધાજી એ પૈસા હાલવા જઉં છું ઈવોને.
ઓવા.
ભુવાજીને ફોન આવ્યો તો હવારે, તો હાલજો થોડા ઘણા.
ઓવા ઓવા.
તો હારું હેડો કીધું લેતા હેડો, એ 50,000 લીધા છે, હાલ દઈએ કે.
હા, તે જતા હો. હો, સારું હો.
હો હારું હારું.
હા હા.
અને તારા મા આવે તો કે હજી આવું છો?
હા. એ હારો, હા, સુન.
હા હા હા
હે ભગવાન. સારું હો, જવા દે મને ઊંઘવા થોડી વાર.
અરે અરે
હા.
હા વાઘુભાઈ, બસ મજા મજા આવે.
કરો ભાઈ, મજામાં? તો જી આયા.
આ હેતર બહુ ઓટો મારવા જો, મારે તો હેતરે પાછું છે 4-5 કિલોમીટર. અને મને છોકરે બાઇક તો લાવી આલ્યું છે, પણ હું કહું રાવા જ ને
હા, હું આવ્યા હેતા ભુવોજી રહેશે કા?
મજૂર હાળો મળતો નહીં, ઈંડા છે કે. હો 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 કીધું.
હોવા હોવા હોવા. પેલા હેતમ નહીં રહેતા ભુવોજી?
હા હા, નાથ્યો નાથો ભુવોજી.
ઓવા ઓવા. તે તો જવું છે, થોડું કોમ છે. આ મારો છોકરો બીમાર હતો, એના પ્રતાપે મારા છોકરો બાપડા સારું થઈ ગયું.
ઓહો,
તે હવારે ફોન આવ્યો હતો, તે 50,000 રૂપિયા આલી આવ કે ભુવાજી
50,000 રૂપિયા?
હાલવા પર બાપરોને. મારા છોકરાને જીવ તો હાજો કર્યો છે. હા, મરેલો હાજો કર્યો છે, મરેલો હાજો કર્યો છે.
ના ના, વાંધો નહીં, હાલ લેવો હાલ લેવો.
હા સારું ભાઈ, આવજો. હા, આવજે આવજે ભાઈ.
જોજે જોજે મારી માની છોકરા આટલી બધી કેટલી અણશ્રદ્ધામાં જીવ સારો હે. અલ્યા હોય પણ શું કહેવાનું, આ એના લીધે જ મારા નાટક કરવા પડશે, એના લીધે જ મારા નાટક કરવો પડશે. અલ્યા ભગવાન માતાજી શું હું શું ના પાડું કે નહીં, પણ કોઈક બનાવવા એમ હું કાં બનો છો? તમારે હાક હોય આમ નહીં સુધરો, મારે એના માટે નાટક કરવું જ પડશે.
વાહ,
હા,
અલે
કહું છું ખાઈ રહ્યો તેણે તમે જી હેડ પેલો ગવામાં ખાતર નાખવું છે તે નખતો આવીએ ને પોણી કાલ વાળવું છે તે. લે,
આખો દાડો કોમ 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 શીખર. આ ડોહાન તો કશું કોમ સિવાય કશું હુસતું જ નહીં.
અરે મોડા છીએ તો કોમ હતા, શું કરવાનું? મજૂરી તો કરવી પડશે કે.
મજૂરી જ આખી જિંદગી કરી. આ પેલો છોકરો ચેવડો મોટો થયો, એના માટે કોઈ ખગુ બગુ જુઓ.
બધા જોવો, હું તો કહું છું પણ ગમાડ ના કોઈ. હું કહું કે એમાં હું શું કરું? એ છોકરા ના ગમાડે તો
તે કરવું પડે કોક. એ દાડા ઓગણે હગું આયેલું, ચા પાણી બધું નક્કી થઈ ગયું અને અચાનક કેમ કેન્સલ થયું? કેમ આ વસ્તી વસ્તી બરા આપણા ઉપર, કોકે કોક કરી દીધું આપણા ઉપર, તમને ખબર નહીં.
એ મને શું ખબર હવે?
વસ્તી ઘણું મરચું મેઠું વાટા આપણા ઉપર. તો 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 અને તારનો બલિયા નહીં, મગજ હમું કોમ કરતું નહીં તો.
હાડી વાત આજે આ છોકરા પણ મૂળો કોઈ વાળી દીધો હોત ના ના મૂળો વાળ્યો હતો. હા, વાત હાજી, થોડું આમ ફરે છે ને આમ.
અને એ દાડે અસલ હગું નક્કી થયું તું બોલો ઓગણે.
હા
તો
ડોશી, તારી વાત તો હાચી છે. હારું, કોઈક વ્યવસ્થિત મળે ને તો જોવરાવ તો સર.
દેખાડો કશે દેખાડો દેખાડો ને કોક બાધા બાધા રાખો તો એકાદા ભુવાન બુવાન દેખાડો હારો
હા, ખરી વાત છે, ખરી વાત છે, વાત સાચી છે. કે તારે હમુરદા કદરૂપા છોકરાનો હકો થઈ ગયો, મારા બલ્યાનો હકું થતું નહીં.
તો. અને આપણે અસલ ઘર બાર બધું હ, શું છોકરીને દુઃખ પડવાનું હ, તો પણ શી વસ્તી કોઈ આવતું જ નહીં બોલો.
તાણ જમીન બધું છે, વાત સાચી છે.
હપું છું આટલું હગા માટે તો આ જીભ ઘસાઈ જી માર તો વસ્તી કઈ કઈ.
એમ કર ને, કાલ હેડ હું જઉં હવારે તે ગામમાં પેલા પૈસા ભાઈ કોક વ્યવસ્થિત બહુ જ બતાવજો, મારા ઘરમાં હું તકલીફ છે તે કોક જોવરાવું.
હા હા બસ પેલું એ કરો, ખેતર ખેતર ના કરો, ખેતર હું સંભાળી લો, છોકરાને હગું કરવાનું પેલા કોક કરો, કોક નિકાલ લાવો.
હા હા, લે હાલ તો હેતરમાં હેડ, લે લે તાણ
આ જો તો ખેતર ખેતર જ કરશે. હેડો વભરો, કાલ સવારે આ ને જઈ આવજો, ભૂલતા નહીં હપું છું. ચા પીને નીકળી જજો.
હાર પૈસા આમ હાર હેડ ને જોવરાઈએ છીએ ગમે તે.
તો 50 વાર કીધું જોવરાવા જો જોવરા.
તાણ વળી
માર તો છોકરો મોટો થઈ ગયો, માર તો એના પછીના બે છોકરા પૈણી ગયા.
બાપા
હજી આવેલા તું અત્યારના પર
ગામમાં ગયો તો બાપા,
અને આમ જો હિયરો બિયરો ચોટાડીને આવ્યો હ
અત્યારે ગામમાં જવાનો સમય છે, પેલો હેતરમાં ખાતર નાખવાનું છે, એ કોમ છે ને કોમમાં ખરા કરે છે.
પણ બાપા કીધું આવીને નાખું છું એટલે બસ.
લે હેડ અત્યારે હેડ, ત્યારે હેતરમાં છે તેલી હેડ ખાતરની, લે હેડ.
લહેર ખેતરમાં.
મારી માની છોકણ આ નાટક હું લ્યા મારા કરવા પર, પણ આખું ગોમ ગોમ તો ગોમ, પણ જોવા જઈએ બસ અંધશ્રદ્ધા, જોવા જઈએ અંધશ્રદ્ધા. એટલે હું તમને શું ના પાડું છું, પણ મારા બેટા
કીધું તો ખાતર
ખબર જ પડતી નહીં, રખડ રખડ કરવું છે.
લોભિયા ઠગ છે ને તું તારા પૂછે છે તેમ.
તું આ ચોય રખડતો નહીં, છોકરો આખો દાડો ખેતરમાં, તમે લોકો ઘર
તાણે
એટલે આ મેઠાભાઈ,
ગણતા ફરો હો.
હા કળવાભાઈ,
હા મજામાં
હા
કંટાળ્યા છે કળવાભાઈ, શું કરે?
કળવાબા, મજામાં?
આ બસ ભાભી મજા મજા,
બાપા.
શું છે કયો?
બસ શાંતિ. કેમ હેડે આ છોકરાને હગું બગું પછી કર્યું કે ના કર્યું?
શું આ એનો ઠેકાણું પડતું નહીં અને હું તો હારું એવો કંટાળો જેવો કંટાળો, એક ને એક છે અને કેટલું છે મારતો કળવાભાઈ કેજો.
હમ
પણ શું આમ કોઈ દોરો આમ બનતું નહીં આમ અમારા છોકરાને કયો.
થશે ભાઈ ના કર્મી
મારે કોક બાધા આલે ને તો લઈ લેવી. આ છોકરાને મારા અસલ વહુ આવી જાય ઘરમાં.
એ માની લ્યો. ઓય હું જે વિચારતો તો એ આ એ ઓની ઓ નીકળ્યો, બીજો એ નીકળ્યો.
કળવાભાઈ હું કહું છું શોખ હોય તો બતાવજો. હું કહું શોખ શોખ જોવરાવું છે તો ઓનું વળી શોખ વળ પડે.
અચ્છા હું જોવરાવું છું?
આ છોકરાને શોખ જોવરાવું શોખ તે વળી કોઈ બાધા બાધા હાલત ભાઈ તો આટલા સમયમાં હગું થઈ જાય તો વળી મારા સુખ થઈ જાય કે આ પહેણી જાય તો.
હું કરું મારે, હું કરું? આખો ઘો મારી ત્યાં નાટક સગડોળે સડ્યું. કશો વાંધો નહીં, મને લાગે છે એકણ જ શરૂઆત હોયથી જ આનાથી જ કરવી પડશે. મેઠા
હા
હું કહું છું, મને હારું રાતે સપનું આવ્યું.
હા
શાનું સપનું આવ્યું?
રાતે સપનું આવ્યું તો શિખરામાં
લેલા પકડ.
હા
કાળું ધોળું શિખર કોણ હું પહેરીને આવીને મને તો સપનામાં એમ કીધું
હા
હા
કે જા કે હેતરના ખૂણા જઈને કે ગોડજે, અને જો કંકુ નીકળે તો કે મને મોંજી ધાન.
હા હા. ઓ તમારું સપનું કળો ભાઈ?
તે ગોદ્યું તમે?
એટલે હું આવીને તાનો બેસી રહ્યો છું, વિચાર કરું છું કે હારું શોકન પાવડો મારું.
હા હા હા. ઓમ તમને ઓમ નિશાન નહીં આલી કોઈ આ ઓમ?
આ હેતરનો હેડો ખૂણા કીધું તો ખૂણા પર આવીને બેઠો છું.
હમ
એટલે વિચાર કરું છું કે શું હે
હા તે પણ જોઈ લ્યો કે શું હોય તો વળી આ તો તમારું કોમ થઈ જાય.
હા
ઓ તમારું થઈ જાય ને અમારું કોમ થઈ જાય.
અરે અમારું કોમ થઈ જાય વળી. સપનું તો કોક કોને આવે ખબર છે?
લ્યો
તાણે ભાગ્યશાળી હોય ને આવે તાણે.
ભાગ્યશાળી ના ભાગ્યશાળી. ઓ નસીબ વાળા ના આવે સપનું.
આમ તમે
પૃથ્વી ઉપર બધો આવેલો ભાગ્યશાળી છું, તમારે મજૂરો કરો નહીં. મને ખૂણો બતાવ્યો હતો.
કળવા ભાઈ, હા
હા
હા, તો આ ખૂણા આવીને બેઠો તો આ ખૂણા એટલે કહું ગોડું.
તમે ભૂલી જ નહીં ગયા કે?
શું ખૂણો બતાવે તો?
ના ના, હવે સપનામાં જાય તે
હા તે ઘોડો કે પણ એવું તમે કોઈ ડે તમારે ના, પણ તમારે અડવું પડે કામ લાગે.
હા નસીબ વાળા
લ્યો તને
હા
તમે.
રોમનું નામ લઈને ગોડું.
હા
હા હા. ચાલો લોહી પણ આવ્યા કળવા ભાઈ તાણે.
લે લોહી નહીં, કંકુ.
એટલે
ઓ
બાપા ચમત્કાર થયો.
સાચું પડ્યું સપનું તો, સાચું પડ્યું.
હા
કરવા ભા સાચું પડ્યું. કરવા ભાના પગે પડવા દો.
હા બસ બસ બસ, મને નહીં પડવું. અલ્યા બસ નહીં પડવું મારા પગે.
હા કરવા ભા
અલ્યા
કળવા ભાઈ તમે
તો ચમત્કાર થઈ ગયો તમારા ખેતરમાં તો ચમત્કાર.
હા
અમે કરીએ નમસ્કાર.
હા, અને મૂકો છો જે હોય અમારું સારું કરજો.
હા
મારા છોકરાનું ભાઈ ગમે તે જો ગમે તે
હા
આમ ભોળું અડાર તો સારું થઈ જાય, જલ્દી હગું થઈ જાય તારું.
તાણ બુડો હલાળે મેલ નહીં.
બાપા લાવજો પૈસા, દર્શન માર કરો.
લે ડોશી,
મારે દર્શન કરવા. હા
લે બેટા મેલ પૈસા તો જિંદગીમાં કમાવું, મજૂરી કરશું અને આ વળી તારું કોમ થઈ જાય તો એ હારું કરજો જે હોય.
લ્યો લ્યો ચોલ્લો તો કરો એને બલિયા.
હા
હાય લ્યો હાય હાય લ્યો તમે ભાગ્યશાળી.
તમે ભાગ્યશાળી છો હો, તમે તો હારા માણસ છો ખરેખર ખરેખર.
બાપા લાવજો થોડા બીજા મેલું.
હાય ગોમમાં કહી દો લોકોના હિસ્સા પૂરી થઈ જાય અહીંયા આઈને આઈને.
આ તો મને રાતે સપનું આવ્યું,
હા તમારે હાસુ છે સપનું હતું.
હજુ મૂકવા લાવ ડોહા મારે મૂકવા.
મેલો મેલો મેલો,
કંકુ ને
હાય નજરે નજરે દેખ્યો ચમત્કાર નજરે.
પૈસા તો કમાવું કર તાણે.
મેં કોઈ વધારે ગોડ્યું છે, પાવડો મારીને કંકુ નીકળી લ્યો.
હાલ કશું કહેતા ના, હું ગોમો કી આવું બધો હો કે કળવા ભાઈ ના આ ચમત્કાર થયો છે હો.
હું અહીંયા બેહીને ને નમસ્કાર જ કરે જાઉં.
હા
છોકરા બે આ બૂટ કાઢ, બૂટ કાઢ.
બૂટ કાઢ દે લે.
હા કળવા ભાઈ હું હાલ જ આવું છું.
હું બેહીન
હા ડોશી હું ગોમમાં બધાને કહેતો આવું કે ચમત્કાર થયો છે.
હું આમ પગે લાગે જ જાઉં. તમે આવો તો સુધી ભલે તો હાથ જોડી રાખતા હગું થઈ જશે.
હા હા
મારી માની છોકન જોજે, ખાલી એક પાવડો મારીને મેં જાતે આ નાટક કર્યું છે. મેં કંકુ પહેલાં મેં જ નાખીશ. અને આ જો ચમત્કાર ચમત્કાર કરીને જોજે રૂપિયાનો ઢગલો કરી નાખ્યો હોય. આવું ને આવું કરું તો હું તો ધનવાન થઈ જાઉં કે. અને અત્યારે દુનિયામાં જ હેડ છે, કશું વાંધો નહીં. આ ગામમાં આખા ફૂંકશે બધા જઈને અને ચમત્કાર ચમત્કાર કરીને બધું આવશે. આ બધે હેડ પછી બધું ફોડ પાડું. હાર બે હતા હો.
એ હા,
ટીનિયા, ખાધું ના ખાધું?
હા બા, ખાઉં છું.
એ ખાઈ રહ્યો હોય ને તો ગરમ પાણી મેલ્યું છે, પછી મારા ના આવું છે, ગરમ પાણી થઈ ગયું, તમે નહીં કાઢો.
હા, હા, ખાઈ જ રહ્યો છું.
આવો હું છે મેં.
અરે વાઘુભાઈ, વાઘુભાઈ જોરદાર કોમ થયું છે આપણા ગામમાં.
હા, હું વાત કરું,
ચમત્કાર થયો, ચમત્કાર,
ચમત્કાર નહીં, ચમત્કાર, ચમત્કાર.
ચમત્કાર, ચમત્કાર, ચમત્કાર.
હા,
કળવો ભાઈ નહીં આપણે ઈવાના હેતરમાં ચમત્કાર થયો છે અને કંકુ નીકળી છે મોંથી હેતરમાં ની
હોવા કરવા ભાઈ, આ હેતમાં ચમત્કાર છે, કંકુ નીકળી છે
કંકુ નીકળી. હું જાતે જોઈને આવ્યો, મારા ડોશી છોકરો બધો થઈ જોઈને આવ્યો. અને હું તો કહું છું કોમ બધો થઈ જાય, ગોમનું થઈ જાય.
એવું છે?
અને આ છોકરો બીમાર છે ને તે દર્શન કરવા લઈ લે.
એ તો હમું થઈ ગયું છે, એ હું બાધા રાખી થઈ ગયું. એ ટીનિયા આવજે.
હા બાબા,
ખરેખર ખરેખર હું તો જો ગોમમાં બધો કહેવા આવ્યો છું, આ બધાને કહીને આવ્યો છું.
એવું છે?
જેને દર્શન કરવા હોય ને તો કોમ જ થઈ જાય.
હારું,
તો
એ વાત સાચી છે.
બોલ બાબા.
ગામમાં ચમત્કાર થયો છે, કડવાબાના હેતરમાં કંકુ નીકળીશ.
ઓ,
તાણ
લેડો દર્શન કરો તો તમારા બેડો પાર થઈ જાય.
કળોભાઈ બેઠા છે,
આ સોલો એનો કરે છે?
જાવું છે?
તાણ મને સોલ્લો કર્યો.
ચાલો હેલો હેલો હેલો, આઈ ના પડો, આઈ ના.
હાલો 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 હાલો
હા, હું આવી નવ હેડો.
વાઘુભાઈ,
હાલો, ચમત્કાર કેવો કહેવાય ભાઈ હો.
અરે ચમત્કાર એટલે તો આવું કદી બની નહીં, પહેલી વાર બની.
જોરદાર કહેવાય.
હા, ચમત્કાર ચમત્કાર
આખા ગોમને લઈને આવ્યો,
ચમત્કાર એનું બોલવામાં થોડું ભૂલી જાય છે.
આખા ગોમને લઈને આવ્યો છે ને આ તો લે.
તો પગ સંપલ કાઢો, સંપલ કાઢો, સંપલ કાઢો.
હા
પછી નમો, પછી નમો છોકરા.
ખરેખર ખરું કહેવાય ભાઈ.
ચોલ્લો કરો, ચોલ્લો કરો, ટીના ભાઈને ચોલ્લો કરો, વાઘુભાને ચોલ્લો કરો,
હા હા, જો કંકુ છોકરા તાણે એ હારું કરજો.
પગે લાગો.
પૈસા મેલ, સારું સારું થશે.
તાણે
અમારી નરી ઓખે જોયું અમે, બોલો કંકુ ને કરતું નરી ઓખે જોયું અમારી.
હા,
વાઘુભાઈ
હવ
તો
તું કિસ્મત વાળા કહેવાય.
કળવા ભાઈ, કળવા ભાઈ,
હજાર
કળવા ભાઈ ના હેતમ નીકળ્યું છે એટલે ભાઈ.
તાણે તે તો ઈવાને કોક પરમ હારો કર્યો હોય.
હા, મારો કર્યો
તાણે તાણે હારું કરજો. અને હું તો કહું છું હે
હા, એ મારા છોકરાની મનોકામના પૂર્ણ કરજો અને છોકરાને બહુ આગળ નોકરી ધંધા લગાડજો.
કળવાભાઈ, આ બૂટ કાઢો કે કળવાભાઈ, આ બૂટ કાઢો, ખોટું પડે હોય.
હોવ
બૂટ તાણે બૂટ કાઢો.
નકોમ પડો એ કણ
હું કંકોડા ન કોમ્પળા ન કોમ્પળા કરો છો?
કંકુ તો
એટલે આ કડવા ખોટું લાગ્યું લાગે છે. હા, વાંધો નહીં, હળો.
ખોટું લાગે.
હા, કશું હતું નહીં,
અમારા છોકરાનું છે ને હગું થઈ જવું છો.
હો, તો આટલા ને આટલા રૂપિયા પાછા અમે આઈને મૂકી જઈશું.
હા, પાછા મૂકશે અમે હો.
મૂકી દો બસ બસ
હા
500 500 ની થપ્પી મૂકશું હોય.
હા, પણ મારા છોકરાને હગું થવું છું.
મૂક્યું. મારા છોકરાને તો ગવર્મેન્ટ નોકરી, સરકારી નોકરી લાગે સારું.
હો હો,
હા
બીજું
આ રોજ આવાના આવા તમે રૂપિયા મેકશો હોય કણ. મારા ઘેર તો હું તો તિજોરીઓ ભરી કાઢ્યો કે
હા, તમારી તિજોરી હવે ચિંતા નહીં.
તો
હું કંકોડો આવી રીતે આવી રીતે જીવશો ને મરી જહો મરી જહો. હું લેવા આવા નાટક આમ ચાલ્યો છું, બસ બાધા લેવી છે ને મારા જોવરાવું છે ને.
ચમ આવું કે ડોહા,
અલ્યા હવ હો ના કરવું બધા હવ હોના જે પૈસા લઈ લો, નહીં જોતા મારે.
ચમ આવું કે?
આવું ના બોલશો.
હા,
બંધ થા.
અમે તમને નહીં આલ્યા, આ ચમત્કાર છે
અપમાન થાય, અપમાન થાય.
અલ્યા હું અપમાન થાય, હનું અપમાન થાય છે?
એના આલ્યા. હા,
આવું ના બોલે, અપમાન થાય.
કળવા ભાઈ ખબર નહીં પડતી.
આ નાટક આખું ગોમ બસ અણશ્રદ્ધામાં જીવતું હતું, એના માટે આ નાટક મેં કર્યું છે. હા,
નાટક કર્યું છે.
ઊભો થા બલિયા.
નાટક કર્યું છે. સવારના પોરમાં આવીને મેં કણ આખો ડબ્બો કંકુનો ખાલી કરી અને પછી ઉપર માટી વાળી દીધી.
તા કંકુર.
અને અમુક ગમે તે થાય પણ આ બધાને કોક તો શીખવાડવું છે મારે.
આવું ચો કરવાનું આવે કરવા ભા તમારે?
શીખા તો તાણે સમજો કે તાણે
હા,
હું સમજીએ અમે?
માતાજી હોય, દેવ હોય કે દેવતા હોય, આપણને ખાલી સારો રસ્તો બતાવો કે બેટા આ રસ્તા અવળા રસ્તા જતા હોય તો આપણને શીખવાડે. આપણે એવાની પૂજા પાઠ કરીએ, અગરબત્તી કરીએ, રોજ એવાનું શ્રમણ કરીએ તો હા તો રસ્તો બતાવ. આવી રીતે આ કંકુના ઢેફલોમાંથી નીકળી કોઈ તમને હું આમ કઈ ના કોઈ રૂપિયા ઢગલા કઈ ના તારા છોકરા નોકરી લગાવ, તારા છોકરાને હગું કરાવી દી.
એટલે એમ નહીં રહેવાનું ના.
અલ્યા હું લેવા ખોટા અણશ્રદ્ધામાં વેમો ને વેમો આ અત્યારે બધા ઠગ છે. હા, હું પૈસા લઈ લ્યો,
એ કળવા પારે તમે કર્યું છે બધું?
મેં જાતે કર્યું છે.
હે
લ્યો વાઘુભા તમારા પૈસા
આવું ને આવું કરી રોજ આ ખાલી મહિનો બેસી દઉં હું.
ફોન માલ દે બાકી નહીં.
એ ચોર લાય,
લ્યો. સો ચોર
પૈસા લાવો, તમે કા લે
ભાઈ અમારા હતા
કે?
તાણ.
આ જો તમારા ડોશીને ચોર કે.
15,000, અમારા હતા
હા તો લ્યો ડોહા, આ તો જો,
આ તો અમારા પૈસા લઈ લઈશું.
15,000 છે મારા. હા,
જે આમ આ લડવાના ઝઘડા માટે હું આ નાટક કર્યું છે ને પાછા તે પોચ પૈસા હાર બસ હો કીધું,
આ મને ચોર કીધું પણ
તો કળવાભાઈ,
મોટા ભાસ કહી દીધું, હું મને ફરક પડે છે?
હાર કશો વાંધો નહીં, બે નોટો અમારી આગળ આવીને આવી હોય વધારે
સારું મન રાખતો હોય તો
કળવાભાઈ,
જોજો.
તાણ આ હોય એમને નાસી દીધા તીનું હું 20 રૂપિયા આગા પાછા થઈ જાય, શું થઈ ગયું?
એ વાત
સાચી વાત હો કરવા ભા.
કળવાભાઈ, અમારે શું કરવાનું? હું કહું આ છોકરાને
એટલે આ કશું ના કરો, હવ ના કર્મે જે ભગવાન ઉપરથી આપણને મોકલ્યા છે ને રોટલો ને ઓટલો હાલશે.
એવું આ છોકરાને હગું થઈ જાય.
મજૂરી કરે તો એમ.
મજૂરી કરો, બે હાથ ગાલીને મજૂરી કરો.
હા
કોઈનું ખોટું થતું તેમાં સહભાગી રૂપ ના બનો.
સાચી વાત.
હારી વાત આજે કોણ
કોકનું ખોટું થતું તો સારું કરો. એટલે ફૂલ ના બની શકે તો કોઈને કોકના રસ્તાના કોટા હોલે આપણે બનવા પડે.
જેસી કરની વેસી ભરની જો.
બસ આમાં ફોન આવે છે
હા કરવા બા સાચું કે. હ, હવે અંધશ્રદ્ધામાં નહીં પડવાનું ડોહા.
ઓને તને 50,000 આલે ને તો કોકને.
એને જોવાનું. એ સવારે જ મને ભેગો થયો કે મારા કે પણ બાધા લીધે મારા છોકરાનું હોશ થઈ ગયું. એટલે છોકરાનું હોશ ના દવાખાને લઈ જાઓ, કોઈ આગળ ડાયરેક્ટ કરો.
એ તો મને હોશ થઈ ગયું ને.
તમારી શ્રદ્ધા હોય કે માન કગરી નીકળો આપણા ઘેર આપણા માતાજીને, તમે જેને તમે માનતા હોય ને એને માનો કે મારા છોકરાને આવતું છે તું આગળ
હા હા, એ તો વાત સાચી.
સાચી વાત.
રજે બસ. અને અત્યારે આવા નાટક કરી કરીને આખી દુનિયાને ધૂતારા ધૂતશે.
સાચી વાત.
લોભિયાનો માલ ધૂતારા ખાય.
ખોય જ કા.
સાચી વાત.
એટલા મારા નાટક કરવું પડે કે મારા ગામમાં હારું આવું ચાલે છે, એટલે મને થોડુંક ના તને આ નાટક કરું તો એવાનું થોડી ઘણી ખબર તો પડે.
આ તમે અમારી ઓખો ઉઘાડી નાખી ને એ લીધે અમે
હા
હા
તમારા પગે પડીએ છીએ.
ના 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 કકડવા ભાઈ, તમે
બસ આમાં નહીં, બસ બસ બસ, હા
તમે અમારી
ગામના હારા માણસ,
અલ્યા
ઓખો ઉઘાડી નાખી
હારા માણસ.
બસ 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 મારા ભાઈ બસ, મારા
કરવા બા.
અરે અરે ભૂલી ગયો પાછું.
ખાલી
મુકુદ અરે પેલું છે પાછું ભૂલી ગયો.
હા લીજા
હો,
આવી રીતે આ નાટક કરી લ્યો. આમાં હું આ મહિનો બેસી રહ્યો હતો આ રીતે આમ કરીને બે હાથ ઘડીને આમ કંકુ વાળો હાથ કરીને આમ કરીને બે તો રૂપિયા રૂપિયા ના થઈ જાય.
રૂપિયા રૂપિયા થઈ જશે.
ઢગલો થઈ જાય આટલો બધો.
હા વાત સાચી.
બધા કોઈ ખોટા નહીં હોતા, હાસાય હોય છે ભક્તિ માટે, હાસાય હોય છે. ભક્તિ કરો તમારે મતલબ શક્તિ એટલી ભક્તિ.
સાચી વાત.
વાત સાચી.
પણ આવી રીતે કોઈ આવી રીતે નાટક કરે, કંકુ ઝેરા છે ને આ ઝેરા છે ને આમ કઈ નાખે ને પેલું કઈ નાખે, એ રીતે ખોટી અંધશ્રદ્ધામાં રહો ને બસ તમે તમારી રીતે જીવો.
હા કરો
હું કા
બરોબર છે ભાઈ.
લે હેડો હેડો ડોહા
ખોટું જીન દુભાવો?
હેડો બા, કહી દેજો
હેડો.
લે હોવાનું કામ જો હડો, શું હેડો તમે એ ઈંડા બેંડા
તમે કહી દો.
અમે
હા, ખેતરમાં મજૂરીએ
ઉતારો ને ઈંડા ઉતારો શાંતિથી.
લે વાત સાચી છો.
જઈએ તો કોક બારસું હે
લે
તાણ અને તારે છોકરા નોકરી લાગશે,
ને કરવા બા.
હા વાંધો નહીં.
એના નસીબ હત લાગશે.
સાચી વાત.
એ મહેનત કરે હું.
મહેનત કરવાની, ભણી ગણી નોકરી કરો.
બસ, અને મારે છોકરાને અસલ ટીપટોપ રાખવું, હગું થઈ જશે તો.
હા થશે તો હું કઈ ચિંતા કરો છો, વાત કરો છો તે. આ જો અમારી માની છો કે મારા આ નાટક કરવું પડે આખું ગોમ. એટલે તમે કોઈ અંધશ્રદ્ધામાં રહેતા હોય ને, આપણા ઘેર માં હોય, દાદા હોય કે ગમે તે તમે જેને માનતા હોય ને બે અગરબત્તી જોઈને કે મારાથી કોઈ ખોટું ના થાય એમ કહીને ઘેરથી નીકળો, કશું કોઈ ના થાય. અત્યારે દૂતિયા દુતારા છે એટલે બનાવીને તમે આવો નાટક કરશો નહીં. અને મોટા મોટો ઘેર મા બાપ ભગવાન નહીં, ઈવન પજીને એમ નીકળો કે કશું કોઈ ના થાય. તો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો ને આ રીતે કોઈ અંધશ્રદ્ધામાં રહેતા નહીં કે હું આમ કહી નાખું, હું આમ કહીને કશું કોઈ ના થાય. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.